તો મિલાપ કરવાનો હ.
માળી
હવે આ લક્ષ્મી વર્ષા જે કોઈ થાય એ કોઈ વિધિની નહીં થતી, કોઈ તંત્ર મંત્ર બુવાજીને આવડતું નથી, કશું ખવડાવતા નહીં અને કશું પીવડાવતા નહીં.
ખરું માં. ના ના માં. ના માળી. ખરું. હાચું માં, હાચું.
આ પોતાની ઈચ્છાથી આટલી બધી પબ્લિક અહીંયા જમ પ્રસાદ લેહ તો આપણે કોઈક સહભાગી થઈએ એ ભાવથી આલહ.
હા માળી. હા માં, ખરું ખરું. હાચું માં. ખરી વાત માં.
અને હવે આ પૈસાનો ભૂવો દારૂ પી જાય, જુગાર રમી જાય તો હલાય યાર?
માં માં ના હલાય માં, ના હલાય માળી.
એટલે ના હલાય.
ખરું માં,
જ્યાં તમારી નજરે દેખાતું હોય કે સત્યતા એ આલો.
ખરું ખરું માં. હા માળી. હાચું.
ગયા રવિવારે સવારે હું પિયાલા પીને એવું બોલી હતી કે ભાઈ આવતો રવિવાર આવો અને કોક એમ કે કે ભીખા બુવાની ચેહરને મારે ગાય આલવી છે, પૈસા તો હોવા નહીં યાર, અને એમાં કોઈ જાણતું ના હોય અને મારી ચેહરની ભેટમાં ગાય આવે તો આ જાતરો હું ચેહર કરું છું અને હું લઉં છું.
હા માળી. ખરું. હા માં. માં માં. હા માળી, કીધું તું ગાયનું. ખરું માં, ખરું. હા બોલ. માં માં ખરું. હાચું માં.
આવું ના બને તો આવતા રવિવારથી પ્રોગ્રામ બંધ ના કરાય યાર.
હા માળી. બસ. હા, કીધું તું, કીધું તું માં, પુરાવો આલ્યો તો.
એટલે આ આઈ ગાય એ ધણીને પૂછો, જેનો વિષય જ નહીં યાર, ભુવાન માતા.
આઈ જાય માં. હા માળી. ખરી વાતમાં. ખરું.
એ ધણી એમ કે કે ચેહરે આવીને એમ કીધું કે ગાય મારે લેવાની આપી દે.
વાહ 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 માળી.
એટલે અગિયાર લાખમાં ગાય માગી હતી એ નથી આલી, એ હું ફ્રીમાં આલે.
હા હા, ખરું ખરું માં.
હાચું.
એ ચેહરનું કામ હોય યાર.
હાચું માં.
અને એ કામ હું કરું છું.
હાચું માડી.
એમને પાછળ બેસી જાઓ, પછી બોલાવ, તમે નીચે બેસી જાઓ. આશીર્વાદ. એટલે જેમાં રિઝલ્ટ મળે,
માં માં.
હા, line to line, one by one, આશીર્વાદ. હવે યાર આ લક્ષ્મી વર્ષ જે કોઈ કને સો રૂપિયા મેલ્યા કે લાખો મેલ્યા એ મેં ચેહરે લીધી હોય
ખરું માં. હા માળી.
માં.
તો ઓના સરવાળામાં બત્રીસ ચોત્રીસ થવા જોવું,
થઈ ગયા માં, ચોત્રી થઈ ગયા.
તો ઓય થવા જોવું ને
રેડી રેડી માડી, કમ્પ્લીટ.
થઈ ગયા ભાઈ,
હા.
અઠ્ઠાણું અઠ્ઠાણું કે
થઈ ગયા માં. આઠોણો અઠાણું.
હા યાર, એ વાતમાં રસ, વેણ ને વધામ રસ નહીં યાર, એ તો આવે યાર, એ વિષય મારો નહીં.
અરે આઠ. ખરું ખરું માં. હા માં. હા તો
ઓ તો હું ચેહર એમ બોલું દેવ વખો હ તો મટી જ જાય યાર.
હા માં. ખરું માળી. માં માં જરૂર.
અન ભીખાભાઈ ભુવાજી ભગવાન આજે નહીં થવા માંગતા અને કાલે થવું નહીં.
બાપુ. હા માળી, ખરું.
માણસ હું એ, પણ મારી પોસ્ટિંગ સારી જગ્યાએ થઈ છે,
હા માં. ખરી વાત માં, ખરું.
માં.
અમને નોકરી સારી જગ્યાએ મળી છે, એટલે અમારી વેલ્યુ હ.
હા ખરું માળી.
નકર હું એ તમારા જેવો માણસ જ છું ભાઈ, અને ભગવાન ના બનાવતા
બાબા.
હા માં.
અને મારે બનવું એ નહીં, કારણ કે જેટલા મોટા થયા એ બધા મરી ગયા. આ કોરોનામાં ગોડા હતા
હા માં.
તો આ ગોડોને કોઈને માસ્ક પહેરેલા જોયા હતા?
કોઈ નહીં માં,
તો આ ગોડોને કોઈને ઇન્જેક્શન આલ્યું હતું, રસી આલી હતી? તો આ ગોડોને કોઈ તકલીફો થઈ હતી?
કોઈ નહીં.
ના થાય યાર, ડખા ડાયો નહીં,
સાચી વાત છે માં,
જફાઓ ડાયો નહીં, ગોડાને કોઈ તકલીફ જ નહીં.
ખરી વાત છે માં.
અને હું ઈમોનો ગોડો હું, મારે ડાયું થવું નહીં.
માં માં નથી.
મારો સમાજ દુનિયા એમ કહે કે રબારી ગોડા હોય તો મારા ડાયા થવાની તો જરૂર છે. હા, હું એના કરતા ડબલ ગોડો.
હા માં,
હા ભાઈ, આ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તમને ખબર હે રબારીએ કેટલું શીખવાડ્યું છે?
હા મારી,
રબારી સમાજ, હું રબારી એટલો કહેતો નહીં, પણ ગૌરવ દરેકને દરેકને સમાજનું હોવું જોઈએ.
ખરું હોય.
બહુ ઊંચી પોસ્ટ હોય એને લાલ લોટો મળતો હતો, હવે મોદી સરકારે બંધ કર્યો.
બંધ કરે માં.
નકર લાલ લોટો જેની પોસ્ટ ઊંચી હોય, વીઆઈપી કેટેગરી હોય, એને લાલ લોટો મળે, બરાબર ને?
હાચું માં, સાચી વાત છે માં.
સાચું હોય ને ભાઈ? તો એ રબારી સમાજ તો વર્ષોથી લાલ પાઘડી પહેરે હ, જે દર કોઈને ખબર નથી એ દાડથી લાલ લોટો લઈને ફરીએ.
ખરું ખરું માણે. માં ખરું, હાચું મારી, હાચું.
હે,
બાપુ બાપુ,
પેલા લાલ લોટો તો અમને પહેલા ખબર હતી, તમને તો પછી ખબર પડી.
અંગ્રેજી બધું
હે, ખોટું હોય મને પાછું આલો યાર.
ના વરું ખરું માં.
તો આ લાલ લોટો શીખવાડ્યો કે નહીં? તો આ ભણેલા કે અભણ યાર?
ભણેલા માં આવો આવા ભણો.
હા, તો આ સમાજ હે યાર. પણ મૂળ તકલીફ ક્યાં હે? નોંધ નહીં રાખી, બમા બમ જાહે.
બાપુ.
બાકી રબારી સમાજે જે કર્યું હે એ કોઈ નહીં કરી શકે.
હા માં,
રબારી સમાજે બે ત્રણ કામ હમણાં નવો કર્યો. પેપરની અંદર બેસણું નહીં આપવું, એ જસ સાહરભાઈ જોટોણા મળે, એ સમાજનું ગૌરવ હ. લાખો નહીં કરોડો રૂપિયા સમાજને બચાયા અને આજ ફ્રીમાં બેસણું આપો હે ધણી, તો રાત દિવસે જાગ હ અને સમાજની સેવા કરે હ.
હા મારી,
પાંચ રૂપિયાની કોઈ આશા નથી, એ કાર્ય કરે. એવા વિલ્લા સમાજને મળતા રહી અને સમાજને એવી જરૂર છે. તો આ બેન જ્યારે પહેલી વખત મારા જોડે આવી, આના આખા શરીરમાંથી પરું નીકળતું હતું.
તમે પકડો એટલે હાથમાં ચોબડી આવતી હતી.
હા મારી સાચી વાત.
એટલે ડોક્ટરે એવું કીધું કે આ એક પ્રકારનું કેન્સર છે, આ મરી જાય તો જ મટ.
હા માં.
બે વખો જતી રહી. ડોક્ટર એવું બોલે હતા કે આ કેન્સરમાં જેની ઓખો ના આવું એટલે આ દીકરી આજીવન બાળશે નહીં, અને આ રોગ આ મરી જાય તો જ મટ, બાકી મટ નહીં.
માં. ખરું. નહીં.
માણસ હાજર હોય એની જ વાત કરવાની, ઉચ્ચક કદી ધૂણી નહીં.
સાચી વાત છે માં.
તો આ બેનને મેં એવું કીધું હતું કે તારી ઓખો પાછી આલે, તારા શરીરની તકલીફ મટી જશે અને તું છોકરો ભણાય.
ખરું માં. સાચું માં. મારી મારી કીધું તું.
અને આજ હું તને ભણાઈને ઘેર મોકલું. જે દાડ મારા મંદિરમાં બેન આવી એ દાડ કપડું નહોતું પહેરાતું, કારણ કે કપડું પહેરાય એટલે શરીરને ચોંટી જાય, અને એ કપડું ખોલવું પડે એટલે ચોબડી ખુલે, એટલે લોહી નીકળે.
ખરું માં. નતું પહેરાતું માં. સાચું. સાચી વાત.
અને એ દાડો વગર વસ્ત્ર પહેરે મારા મંદિરમાં આવી હતી. હું ચેહરીમ બોલી, કરે ભગવાન, મારા ચેહરના દરબારમાં આ ના હોય,
હા, સાચી વાત કીધું.
અને હું દરબાર વટવાળી માતા હું, અને મારા દરબારમાં દીકરી કપડાં પહેર્યા વગર આવે તો મારું ધૂણું લાગે
બાપુ બાપુ.
અને મારા ચેહરભાઈના રોમ રોમ કરવાના કોમ આવી ગયા. પણ કોકને સો મહિને કમાતા, કોકને બાર મહિને થાય,
માડી માડી.
હાથ દાડવાની બાધા. આવતી વખત દર્શન કરવા આવે કપડો પહેરાય ના લાવું તો રબારીની માતા ના કહેવું.
બા.
બની ગયું ભૂલ. અત્યારે હાલ શિક્ષકની નોકરી કરે છે અને એ મંદિરમાં આ લઈને આવી એના માટે કે કોકના બાળકોને કોકના બાળકોને સગવડ ના હોય તો માતાજીને હું આપું.
હા માં.
શિક્ષણ જીવનમાં જરૂરી છે. ભણેલા હશે એ કદી પસ્તાશે નહીં.
સાચું માં.
અભણ ગમે ત્યાં જશે ડખો ડખો ને ડખો. એટલે આ દાન આપવા માટે લાવી છે. જેના છોકરાને ભણવાની વ્યવસ્થા ના હોય,
ખરું માં.
ફી ભરવાની વ્યવસ્થા ના હોય, ભીખાભાઈ ભુવાજી દાતા નહીં, અહીં આપણા જોડે એટલો બધો માલય નહીં, પણ મારા ભીખા ભુવા જોડે મારી માતાઓ છે,
હા.
હાચુમાં.
એટલે મારાથી થાય એટલું હું કરું છું. જેને ભણવા માટે ફીની સગવડ ના હોય, જેના મા બાપ ના હોય અને એવા છોકરાને ભણવું હોય તો એની ફી, એનો ગણવેશ અને એના પુસ્તકો એ હું ચહેરા આલું.
મામા.
ભીખા ભુવાથી કશું થાય એવું નહીં.
માડી માડી.
આપણે સવારથી હોદ સુધી રવડીએ.